નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કેરળના મુથુ પિલક્કડમાં ઓપરેશન સિંદૂરના નામની રંગોળી ભારે પડી, થયો વિવાદ અને 27 આરએસએસ કાર્યકરો સામે થશે કાયદેસરની કાર્યવાહી. હિમાલયની અવગણના હવે સમગ્ર દેશને ડૂબાડશે, દેશની સુપ્રીમ કોર્ટે પણ વ્યક્ત કરી મોટી ચિંતા. જીવલેણ બીમારી સામેની લડાઈમાં એક મોટી સફળતા મળી. કેન્સરના દર્દીઓ માટે રશિયાએ બનાવી લીધી છે વેક્સિન. સુરત જિલ્લાના પલસાણામાં મિલની બેદરકારીને કારણે કામદારોના થયા કરુણ મોત, મૃત્યુઆંક 6 થયો અને ઉધનામાં પરિવારજનોનો ઉગ્ર વિરોધ કરાયો. મુંબઈમાં ગણપતિ વિસર્જન દરમિયાન વીજળીનો વાયર મૂર્તિને અડતા 6 ભક્તોને લાગ્યો કરંટ, એકનું થયું કરુણ મોત. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ અચાનક આપ્યું રાજીનામું, કારણ હજુ સુધી છે અકબંધ. ભાજપની વર્કશોપમાં પીએમ modi એક સામાન્ય સાંસદની જેમ છેલ્લી હરોળમાં બેઠેલા જોવા મળ્યા. અમેરિકાના મિનેસોટા નજીક હેલિકોપ્ટર ક્રેશ થઈ અને આગનો ગોળો બન્યું, અંદર સવાર તમામ મુસાફરોના થયા કરુણ મોત. બંગાળની ખાડીની સિસ્ટમોનો વળાંક, પાકિસ્તાન જવાને બદલે ગુજરાત આવી, હવે વરસાદ ભૂક્કા બોલાવવાની સંપૂર્ણ શક્યતા. બદલવા જઈ રહ્યા છે ગાંધીનગરના ગ્રહો, મંત્રીમંડળમાં ફેરબદલીમાં નવી ચર્ચા વહેતી થઈ. હુતી બળવાખોરોએ ઇઝરાયલ પર કર્યો મોટો હુમલો, આંતરરાષ્ટ્રીય એરપોર્ટને બનાવ્યું નિશાન. બસ સાથે અડફાઈ કાર અને વેસ્ટ ઇન્ડિઝના જ મહાન ક્રિકેટર ફાસ્ટ બોલર લોરી વિલિયમ્સનું થયું મોત, ક્રિકેટ ઇતિહાસનો સૌથી કાળો દિવસ. યુક્રેન પર રશિયાનો સૌથી મોટો હવાઈ હુમલો, કીવ પર 800થી વધુ ડ્રોનથી એટેક, 2 લોકોના થયા મોત, પહેલીવાર કેબિનેટ બિલ્ડિંગ નિશાન બનાવાયું. ટ્રમ્પનો યુ ટર્ન, ચીન અને કોરિયાને મળવાની તૈયારી કરી રહ્યું છે અમેરિકા, શું ભારત માટે છે ખતરાનો સંકેત? રાપરમાં સાવકા પુત્રનું માતા પર દુષ્કર્મ, મહિલાએ બૂમાબૂમ કરી પણ કોઈ મદદે ન આવ્યું, પિયર આવીને ફરિયાદ નોંધાવી. જેઓ ટ્રબલ ફેલાવી રહ્યા છે તેમને શાંતિ પુરસ્કાર જોઈએ છે, સલમાને ટ્રમ્પ પર કર્યો કટાક્ષ, યુઝર્સે કહ્યું એક તીરથી બે નિશાન. બનાસકાંઠામાં ભારે વરસાદ, અમીરગઢમાં મકાન ધરાશાયી થતા આધેડ મહિલાનું નીપજ્યું મોત. હાલ ગુજરાતના 221 તાલુકામાં મેઘમહેર, સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં 13 ઇંચ વરસાદ નોંધાયો. અમરેલીના કેળા પકવતા ખેડૂતો રાતા પાણીએ રડ્યા, રૂપિયા 50,000ના ખર્ચ સામે રૂપિયા 1 કિલોનો ભાવે વેચાઈ રહ્યા છે કેળા.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.